અરે આ મારો બેટો ભણવા બેઠો છે આજ તો. જબરજસ્ત. વાહ ભાઈ વાહ. હા બેટા, ભણજો બરોબર.
હા બોલો. હા, એક નંબર ભરે.
જો તારા પાછળ હું ચલો ખર્ચો કરું, જો ચોપડીઓ કે તો ચોપડીઓ, બરાબર.
હા. હા, લાવો. હા.
ટ્યુશન કે તો ટ્યુશન, તારા નાસ્તો બી તને જે જોવો હોય તને લાવી આલું, બરાબર.
હા, ચો ના ભાઈ, લાવો તો. હા.
પછી રિક્ષા ભાડું તને રિક્ષામાં જવાનું આવવાનું બધી રીતે તું બરાબર, એટલે તું હોશિયાર થઈ ગયા.
હા,
અને એક નંબર લાય.
એ નંબર તો હું આજે નહીં લાવું, કાલે નહીં લાવું.
ચમ?
ના, એ નંબર તો હું લાવી જ નહીં ના.
અરે લાય કે યાર.
ના ના, એ નંબરની વાત નહીં કરવાની.
ઓ શંકુભા, ઓ
એ બેટા,
આવો કાકા, આવી.
શંકુભા, ઓ કરી રહ્યા હો તમે?
હા.
નંબર હેના માગી રહ્યા હો?
અરે મુક આ ભણે છે બરાબર, એના માટે તું ચોપડીનો ખર્ચો કરો, ફૂલ ખર્ચો કરો.
હા,
મુક એક નંબર લાવી યાર, પણ લાવતો નહીં, ના પાડે છે.
પણ નંબર હેના માગો તમે? હેનો નંબર માગો બેટા?
એક નંબર.
એ તો લાવવાની વાત જ કરો ને તમે.
અરે આ મુક એક નંબર લાવી યાર.
પણ હેનો નંબર માગી છે તો કે
ના ના, એ કહેવાય જ નહીં નંબર.
ચમ?
ના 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 કહેવાય.
અરે ઉભો થા, કે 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 એ બેટા, એ બેટા, કે તો નંબર કે.
ના ના, માં કહેવું જ નહીં, મને જવા દો રાતે તમે તો. હા, ના ના, મારે નહીં કહેવું, તમે તો.
ઓય નંબર કે શંકુભા, હેનો નંબર કે છે?
અરે યાર,
નંબર તો હું આજે નહીં લાવું, કાલે નહીં લાવું, જો.
એ બેટા,
મારો બેટો તો દોડા છે.
મારું બેટું એનો નંબર માંગ્યો છે, તમે તો કોઈ કહેતો જ નહીં, દોડ દોડ જ કરે.
જલાબા.
અલ્યા યુવરાજ, ચમ દોડતો જ આયા તારે?
હા. અરે આ પેલા બે પાછા પડ્યા મારા.
કોણ બે પાસે પડ્યા?
મારા બાપા ને મફતલાલ.
ચમ ત્યાં કોઈ કાંડ કર્યો લાગે?
ના, કાન નહીં કર્યો મેં.
તો ચમ દોડ?
એ નંબરનું કોક કહી દે, હા, કે નંબર લાય, નંબર લાય, પણ મારે નહીં હાલવો નંબર એ રહ્યો.
નંબર લે, હારું નંબર લે.
મારે હાલવો જ નહીં, નંબરની વાત જ નહીં કરવા, હું જાઉં.
અરે આ ઉભો રે.
અલે અરે હું સાહેબ જવા દો કે મને યાર.
લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લે ઉભા રહો શંકુબા, ઉભા તો રો.
અરે પણ અમને જવા દો કે એમનો છોકરા પકડવાનો હો મારે.
અરે આમાં પેલો છોકરો નાહી ગયો છે, દોડતો ને દોડતો જઈ રહ્યો છો.
પણ હાનો નંબર કોક નંબર કે એક નંબર.
હા, એ નંબર કે ને તો જ મેળ આવે.
અલા એ
શંકુભા નંબર માગી રહ્યા, હેનો નંબર માગી રહ્યા મને ખબર નહીં. એક નંબર કે
અલ્યા જો, મારે તો તમારે જફામ પડવું નહીં, કોઈ ખબર પડતી નહીં.
તમારે નહીં આવું?
ના ના, માન્ય હું તમે.
અરે હેડો હેડો કા, એટલે રહસ્ય જોડવા મળશે.
અરે ના ના, એટલે આવું રહસ્ય જોવાનું એક નંબર જે છે એ લોકો તમે જોણો, મારે કોઈ લેવા દેવા નહીં. હું તો જઉં ઘેર.
નહીં આપું?
ના માન્ય, હું જઉં.
અરે હેડો કા, અરે કોઈક મળશે ખાવાનું એવું.
ના ના, હું જઉં. અરે કશું ખાવું નહીં, જઉં કઈ યાર.
હાલો હાલો શંકુભા, ઉભો રે લ્યા.
અલ્યા અલ્યા, કોને પકડો?
કોણ લબડ્યું?
એ ભાઈ લે લબડા.
અલે યાર, મને પકડ દોડાય યાર.
અરે ચેનાબા, તમે
તું કોણ? આ યુવરાજ, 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 તું તમ દોડી રહ્યો મને ઊંચો કરીને.
ઓળખતા નહીં? હા, અરે મારા પેલા બાપા અને મફતલાલ બે પાછા પડ્યા, હું જઉં.
અલે ઉભો રે, ઉભો રે.
એ ભરા અલા ચેનાજી,
એ ચેનાજી, સાચું બોલો, શું કીધું તમને?
હા, મને કશું
તમને શું કીધું કહો? સાચું બોલો.
પણ મારા છોકરાએ તને હું કહી
કીધું નહીં કે
નંબર આલ્યો કે નહીં આલ્યો?
ગયો?
મને કશું નંબર બંબર કે કીધું જ નહીં યાર.
આલ્યો જશે નંબર.
અરે એક જ નંબર કીધો કીધો
શંકુબા, ઓ શંકુબા,
એક બી નંબર નહીં બોલ્યા.
શંકુબા નંબર આલ્યો? લાગ ફોનમાં કોઈ કીધું હે?
આલ્યો છે ને.
નહીં કીધું?
મારા નામ તો અંકલ ઊંચો કરી દોડી બે હશે તું તો ભોય બોલો.
સાચું કે કીધું છે કે નહીં?
એવું હે? હા તો હેડો રાત.
નકર
નહીં કીધું.
હા તો હેડો, આપણે દોડો.
હાલો.
હેડો, તમે દોડો. આજે ના છોડું પેલી જોમેલી સોગા ના છોડું નહીં ના આજે યુવરાજ ના.
ગુરુજીને પહેરાવો ફૂલડાની માળા.
આજુબા, આજુબા, મારી વાત સાંભળો.
હા, તું ચમ હોફી હોફી દોડી ગયો? હા,
પેલા મફતલાલ અમારા બાપા ને ચેનામાં પાછા પડ્યા.
પેલા મારું ભજન વભણ, મારું ભજન વભણ, બધું જ થઈ જશું ને બધું દુઃખ દૂર થઈ જશે.
નહીં, તમે બધા નહીં, તેલ લેવા દ્યો. હા, જલ્દી જલ્દી વપરાવ જજો.
વભા તું એજી મારા ગુરુજીને પહેરાવો ફૂલડાની માળા, મારા સંતો ભાઈ આવની અવથણ પડી પડી જવાની મણી.
નહીં, મને જોવા મારી વાત સાંભળો.
મને બોલ, ને ઉભો થયો, બોલ હવે બોલ.
ઉભા તો પેલા મારા બાપા મફતલાલ અને ચેના મામા પાછા પડ્યા એક નંબર માટે કે નંબર લાય, નંબર લાય.
હા, એટલે તું કયો નંબર ભણવામાં નહીં? તું તો ભણવામાં
એક નંબર ઉપર આમ તો.
અરે મારી જોમેલી સોગન મેં પકડી લીધો શંકુબા.
અરે આ જો, આ જો, આયા જો પાછા.
હા હા,
અરે આજુબા, કોના નંબર ના લાવવો પડે?
તું ભણવામાં નંબર ચમ નહીં લાવતો?
1 થી 9 માં પહેલો નંબર લાવ્યો અને 10માં પહેલો નંબર લાવવાનો.
પહેલો નંબર તો લાવો ભલા મને. હું તમે અહીંયા પાછળ પર કરી ગયા હો, નંબર લાય, નંબર લાય.
હા તો નંબર છે ને તારા બાપા, હા નંબર માગી હી
અરે હું નંબર ચાલુ માંગુ છું.
એટલે એક નંબર તો મને કહેવાય જ નહીં એવો નંબર.
જેને બા કોઈ કોતો ખાય તમે
એ નંબર આલજો કે યાર.
એમાં તો અવાજ બેસી ગયો.
અવાજ બે ગયો.
હોવા એમનો સુર સુર ના સુર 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 થઈ ગયું,
અંદર ઘૂઘરા કોક ભરાઈ ગયો.
ઓ ભાન બે ગયું.
દોડી દોડી
ઈ સુર પેટીમાં અવાજ ખખડાઈ ગયો છે એમનો.
ખાવ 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 બોલા દેખો.
ખખડાઈ ગયો. હા પણ મેં તો અજુબા, એ અજુબા, મેં એમને કીધું તું કે
મગજ જવા રસ્તો ખોલ્યા છે.
બોલ બોલ,
મેં જોમેલી સોગન ખાધી હતી પણ પકડી પાડ્યો મને.
પકડી પાડ્યો.
હા પકડી પાડ્યો.
બરોબર બરોબર.
મને નંબર નહીં આલું.
તું નંબર આ કયો ને, એટલે મારી વાત ઉપર તું ભણવામાં પહેરવામાં કયો નંબર આવે હે?
તો નંબર
પહેલો નંબર.
પહેલો નંબર તો આલી તમારે, હવે કયા નંબર જોવા તમારા?
તો પછી બીજો ચો જોવા તમારા નંબર હતા?
અરે ચો નંબર લાયા છો પૂછી જુઓ ને.
અરે આ કઈ દઉં હું હવે.
હા
કઈ જાય તું કેજે.
બોલ.
અરે અમારા સ્કૂલમાં મેડમની નંબર માગે. હા,
અરે તારી,
હું જોઈ આવું હવે, તમે વિચાર કરો
મારો તો સમય નહીં યાર.
તો
અલ્યા પણ હમણાં આ ધોળા આયા તો ખબર નહીં પડતી.
શાનો નંબર?
મારા મેડમનો નંબર માગે.
ભલા મોણે ભલા મોણે, આમ ઊંચું જોવા થોડું ઊંચું.
મેડમ
આ છોકરો કાલ પહેરાવાનો હ અને તમારો બેનનો નંબર માગો હ સ્કૂલમાં હે?
તમે શરમ આવી જો શંકુમાં, શરમ આવી જો. આ હું તો જોમેલી સોગન ખાઈને દોડતો હતો.
ઉપર જો.
એ તો તમે મારા જોડે આયા તે ચલો નીલાવણ આવ્યો.
આવું
હા, મારે છોડશું.
આવું તું હોય ને તો બાપાને ઘેર જતો રે.
એવું.
ઓ એને કે અમે ને શરમ આવે છે અમને.
કોઈ ઉભો રે, કોઈ ઘેર જવાની જરૂર નહીં.
જો.
અને તમારે આ તમારી ઉંમર જુઓ, આ છોકરો કાલ પૈણાવાનો હ, બરોબર છે? હે, આ તો બધા નંબરને બંબર માગવાની આવે હ.
અરે મારી ભૂલ થઈ ગઈ, હું માફી માગું છું, બરાબર?
હા હા, તો વાંધો નહીં હવે, પણ આવી
હવે તો જઉં.
અરે પણ
ભૂલ હવે કદી કરતા નહીં. આ તો છોકરો હોશિયાર હ, પહેલો નંબર લાવે હ, તો બીજા હના નંબર માગ માગ કરો હો.
ઓ ચેનોબા, આ મારી વાત તો તમે હોપળો ચેનોબા.
અરે અરે પણ માફી તો માગી, હવે કેટલી વખત માફી કરવાની?
આ આવા ને આવા ડોહો ભાંગા દોડ દોડ કરીને તો આપણે ટોકા આવી દઈ. હેડવાન કરો આપણે.
લે હેડો બાપા આપણા ઘેર.
હે બેટા.
ના ભરો, અમે જઈએ પેલા ઘેર.
ચાલ. હા, જો તા.
ચેનોબા હેડો.
હા, લે હેડો આપણે ઓમ.
હવે ભૂલ ના થવી જો માં.
હા.
હા.
હા હા, હું ભજન ગાઈ નું તાન. એજી મારા ગુરુજીને પેનાવ ફૂલનારી માળા મારા સંતો ભાઈ. હા, બહુ થઈ ગયું આજનું તો.
આ મારું GJ 2 હા.